હાલો, તો જમી લીધા હતા અને પછી બધા નાવા હોતે મળ્યા હતા સ્વિમિંગ પુલમાં, પાછા નાઈ ધોઈને પાછા તૈયાર થઈ થોડીક આરામ કરી અને હવે પાછા ભજીયાનો પ્રોગ્રામ કરી છે. તો જો અહીંયા જો ડોયો બનવાની તૈયારી થાય છે.
હાલો બધા ભજીયા ખાવા.
હજી ભજીયા બનાવવાની બાકી. દ્રષ્ટિ તો શું કહેશો? લહણ પૈલશો?
કુંભળિયા ભજીયા બનાવવા.
આ જો બટેકા પૂરીની તૈયારી થાય.
ભજીયા ખાવાના. હું તો હોઈ ગઈ હતી, પાવભાજી ખાઈને પછી હોઈ ગઈ હતી. બોલાવા આવ્યા કે હાલો ભજીયા બનાવવા છે.
છોકરા બધા જાગે છે.
જગાડીને બધા ભજીયા બનાવ, છોકરા માટે બટાકા પૂરી બનાવી છે.
એટલે બટેકા ફોલે છે.
બટાકાનું શાક
આ તો બધા છોકરા હુઈ જાય પાછા જાગી જાય, જો રખડે.
નો ચાલે તો
મને જો ભજીયાનો લોટ બની રહ્યો છે, બરાબર છે, ડોયો બને છે ભજીયાનો, કુંભણીયા ભજીયા કહેવાય એને.
મરચું નાખી આવે થોડીક થોડીક મરચું નાખ્યું.
આ માવા લવર ને વિમલ લવર,
થોડી ખાંડ નાખ,
જોરદાર ભજીયા બનાવજો, યાદગાર.
મીઠું નાખ્યું.
ગરમ મસાલો હતો,
આ બે કારીગર ભજીયાના.
તારે વાત જવા દો, આમ જોરદાર ભજીયા બને, આવો બધા ખાવા.
મરી મસાલો સોરી, મરી મસાલો હતો, મરી
હા, બનશે પછી ફાઇનલ કરશું, ખાવા લાયક છે.
આ બધા સેવકો છે આજુબાજુ બેઠા એ.
આ બધા સ્વયંસેવક, બધા લેડીઝ છે અને જેન્ટ્સ બનાવશે, જીન્સ બનાવશે, જીન્સ
જેન્ટ્સ બનાવશે, જેન્ટ્સ.
યાદ આવી ગયું, રવિભાઈ ને યાદ આવી ગયું.
બધા જીન્સ બનાવે.
યાદ આવ્યું.
થોડોક થોડોક.
ચાલુ છે,
મસાલો બની ગયો છે, તો તેમાં તાવ મુકાય છે.
અરે બીજું ક્યાં છે આનું? લેતા વાલો.
બંધ થઈ ગયો યાર, ઓલવી નાખ્યો.
જો આ આખા મરચાના પણ ભજીયા બનાવવાના છે, તો આ લોકો મરચા ભરે છે. જો આ મસાલો બનાવ્યો છે, આ ભરેલા મરચા છે અને આ ભરે છે. જો આ લોકો ભરે છે.
અને અહીંયા જો બટેકાપૂરી બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
અને જો અહીંયા બટેકાપૂરી બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
હાલો બટેકા પૂરી ખાવા બધા.
અને આ જો અહીંયા ભજીયાનો છે લોયો. અને આ બધા જો ભજીયાની રાહ જોઈ રહ્યા છે. અને યશુ સેટઅપ કરે છે અમારા બ્લોગ ઉતારવા માટે. આ બધા જોવો ભજીયાની વાટે બધા બધા ઝૂરે છે ભજીયાની વાટે. દાદા આટલું નાખજો, ભજીયા બને છે. જે આવ્યા
પૂરી
ચાલુ છે?
નહીં ભાઈ, આપણને ના પાડી.
હવે લે મારી પાસે લાય.
સારી
પહેલી વખત આ ભજીયા હું બનાવું છું અને પેલું ખાણું બનાવી નાખ્યું છે અને જોરદાર એક્સપિરિયન્સ. બધા ખાઈને બતાવે કેવા બન્યા છે. અમે ત્રણ છે મેઇન કારીગર અને રોહિતભાઈ પાણી સર્વિસ,
સાઈડ સર્વિસ ખાવામાં.
સાઈડ સર્વિસ માટે.
હાલો તો ભજીયા બટેકાપૂરી બનાવે છે ઉદય અને કાઢે છે રવિભાઈ. આના પછીનો બે શું કરી અને અહીં તો બધા ખાય છે.
તમે રોહિત આમે ખાટલે વહી જાઓ તો.
જોજો એમ ઉપરથી નાખ.
હા, પણ ઘડીક તો આ પૂરું તો થવા
રોહિત, તમારે ન્યા જવું હોય તો આઈ નહીં જોતા. મોટા બંને
હાલો ભજીયા ખાવા.
ઊભા થઈ ગયા હું.
કેવી બને છે પૂરી?
આવે જોઈને
હાલો. આવ રેવડે.
જો આ લોકો ભજીયા પાડે છે. હવે બટેકાપૂરી થઈ ગઈ છે.
ભજીયા બને છે હવે, કુંભણીયા ભજીયા.
ઊભા નહીં થતા. એ ગોળ નો બને તો ખાઈ લે. એટલે હાથ
દેવાનું.
હાલો, હવે મરચા થઈ ગયા છે ચાલુ અને કારીગર બદલાઈ ગયા છે. હા.
ખાલી લોટ બનાવવા આવ્યો.
હા, ખાલી ક્રેડિટ લેવા આવ્યા છે કારીગર કે હું આવી જાઉં એમ.
હતા એ બધા સાઈડમાં વહી ગયા છે.
હે?
કારીગરો આવી ગયા.
હા, શીખાવતા એ ઊભા થઈ જા કા મેઇન કારીગર આવી ગયા.
હાલો, એક થેલી પૂરી.
હા, એક થેલી ચણાનો લોટ પૂરો, 1.5 કિલો, 1.5 કિલો.
ભજીયા ખાવા. જો હવે જમવા બેસી ગયા છીએ. ફાઇનલી બધા ભજીયા બનાવી નાખ્યા છે. આમ રામુ કાકા એને બધા થઈને.
આ બધા ત્રણ રામુ કાકા હતા.
આ જો.
ત્રણ રામુ કાકા હતા, એક, બે ને ત્રણ.
અને જો મરચાં.
બધા
રામુ કાકા અને મંગલા કાકી બી સાથે છે.
હા.
એક, બે, ત્રણ.
બધા રામુ કાકા હારે, બધાની મંગળા ગૌરી હારે.
આ મંગલા કાકીને મજા નથી.
તોય બધે મોય.
ઓલા પણ મોટા બા ભજીયા તળે છે, મોટા બાનો વારો આવ્યો છે. જાઓ મોટા બાને.
આ મમરાભાઈ કાંઈ કે છે મમરાભાઈ.
આ જવાને કહી દો બોલવાનું બંધ કરી દે.
આ લીમડાના ભજીયા.
હા.
જો હવે બસ આ એકદમ છેલ્લું લાસ્ટ લાસ્ટ ઘાણવો વધ્યો છે, એ હવે પાડવાનો છે.
આ સોસ જોઈશે.
રોહિતે 10 મરચાના ભજીયા ખાઈ લીધા છે, 11મું ચાલુ છે.
સવારે ખબર નહીં શું થાય.
પ્રજ્ઞેશે 7 ભજીયા ખાધા છે, 8મું ભજીયું ચાલુ છે.
બરબાર હાથ જ ખાધો, હાવ ખોટું.
અને મેં હજી સ્ટાર્ટ જ કર્યું છે મરચાનું ભજીયું.
ઓહો,
એ બેન લાઈની
દો ખાઈ ગયા દો.
10-15 ખાઈ ગયા કે હજી સ્ટાર્ટ કર્યું છે?
હાલજો. ચંદુ કાકા લઈ.